તમારું નામ શું?
તાનાજી રૂપસિંહ ગોસાવી.
તાનાજી રૂપસિંહ ગાવિત વસાવે.
રૂપસિંહ ગોસાવી. હમ.
ને તમારું ગામ કયું?
બંધારે બંધારે.
પંદારે.
हो.
અને તાલુકો?
નવાપુર.
નવાપુર. અને જિલ્લો?
નંદુરબાર.
નંદુરબાર. તો અત્યારે આપણે જોઈએ છે તમારા ખેતરમાં આપણે અહીંયા ઊભા છે અત્યારે,
હમ.
મતલબ કે અત્યારે આપણે તમારા ખેતરમાં જે ઊભા છે અનિલભાઈ, એ ખેડૂતે આપણી વસ્તુ શું કરી છે આમાં ખેતરમાં?
હા હા, આપણી વસ્તુ વાપર કરી છે કલ્ચર, વેસ્ટ ડિકમ્પોઝર.
મતલબમાં બાયોફિટ કલ્ચર, મતલબમાં કે એ ખેડૂત આપણી વસ્તુ ફર્સ્ટ ટાઈમ વાપરી છે, મતલબ કે એમને આપણા પ્રોડક્ટનો અનુભવ નથી કલ્ચરનો, બરાબર ને?
હા, બાયોફિટ કલ્ચર. ઓકે. નથી કલ્ચરનો. હા
તો અનિલભાઈ એ જણાવો કે તમે આમાં શું આપ્યું છે આપણે આની આપણી વસ્તુમાં?
હા હા, કલ્ચર.
કલ્ચર, બરાબર ને?
હા હા.
તો એના ફાયદા આપણને શું છે?
આના ફાયદા છે કે આવનારા દિવસમાં છે ને આપણે ફાયદા બહુ બધા મળવાના છે. જમીન ભૂરભૂરી થવાની છે કે આપણે છાણ ખાતર લીલો નાખે છે એનામાં રોગના પ્રમાણ વધારે આવતા છે, ફંગસ જેવા.
હા. હમ. મતલબ કે છાણ ખાતર નાખ્યું હોય લીલું તો એના કારણે રોગ સમસ્યા વધી જાય.
લીલું વધી જાય. હા હા, ફંગસ વધારે આવતા થાય કે પછી કીટક વધારે આવતા છે, પછી વાયરસ જેવા પ્રોબ્લેમ આવતા છે.
ઓકે. હા હા હા. હમ.
તો એના કારણે કે આ દુર્ગંધ વધારે આવે લીલા ખાતરના કારણે.
હા હા. લીલું હોય એટલે, લીલું હોય એટલે બરાબર છે.
હા, લીલો હોય એટલે એટલે કીટક વધારે આવે તો ડિકમ્પોઝર બનાવે તો એ ચાલીસ દિવસમાં તૈયાર થઈ જાય.
હમ હમ. હા, બરાબર.
તો કેમ છે કે એને પૂરેપૂરું દુર્ગંધ હટાવી દે એટલે છે ને કીટક આવવાની સમસ્યા નહીં રહે.
હમ. મતલબ કે જે લીલું છાણ હોય એની એની સ્મેલ બહુ વધી જાય, બરાબર ને?
હા, વધી જાય. હા હા,
તો એના કારણે સમસ્યા આવે છે, જંતુ વધી જાય, બરાબર છે.
જંતુ વધી જાય, આ મિત્ર કીટકો ઓછા થાય અને નુકસાન કરનાર કીટક વધારે થાય,
હમ. એટલે કે મિત્ર કીટક તે ઘટી જાય અને જે એના દુશ્મન તે વધી જાય, બરાબર છે.
ઘટી જાય, વધી જાય. હા, આના માટે આ કરવું જરૂરી છે.
એટલે મતલબમાં સમજો તો આ વસ્તુમાં જે આપણે લીલા છાણમાં આપણું આપ્યું કલ્ચર, તો એના આપણને ફાયદા શું થાય?
હા હા, કલ્ચર. ફાયદા એવા થાય કે આપણે જેટલા બી રાસાયણિક ફર્ટિલાઇઝર વાપરે ખાતર, એના સામે છે ને આ ખાતર ની બી ઉપયોગ કરે ને તો પણ એના કરતાં છે ને ચાલીસથી પિસ્તાળીસ ટકા વધારે ઉપજ આપે, આપણે પાક વધારે આપે.
હમ હમ હમ. બરાબર છે, બરાબર છે.
હા,
પછી તમે જે વાતચીત કરી કે ખરાબ સ્મેલ આવે, તો આપણું જે છે કલ્ચર એ આપવાથી ખરાબ સ્મેલ આવે ખરી કે
હા હા, નહીં વાસ, કોઈ ખરાબ સ્મેલ નહીં આવે.
નહીં આવે?
હા
બરાબર છે. અને બીજું કે આપણું જે આપણું જે કલ્ચર છે એની છે એની કિંમત છે નવસો રૂપિયા, બરાબર છે?
હા હા, નવસો રૂપિયા. હા,
તો નવસો રૂપિયામાંથી કેટલું બને ખાતર આપણે બનાવવું હોય તો?
બનાવવું હોય તો સાહેબ એક ટનમાં એક જ બોટલ જોઈએ, એટલે દસ ક્વિન્ટલ બને.
એક ટનમાં, મતલબ કે નવસો રૂપિયાની બોટલમાંથી એક હજાર કિલો એટલું ખાતર બની જાય, બરાબર ને?
હા, ખાતર બને બને. હા હા,
માનો કે બહારથી આપણે લાવે તો ભાવ કેટલો હોય?
બહારથી આપણે ડાઈ જેવી કે પોટાશ કે સુપર ફોસ્ફેટ આવા ખાતર લાવે તો સોળસો સત્તરસો રૂપિયા, એટલે પચાસ કિલોનો જ એક જ બેગ આવે સાહેબ.
હા, બરાબર. મતલબ કે સોળસો રૂપિયાનું લાવીએ એ કેટલું આવે છે?
હા,
ફક્ત પચાસ કિલો આવે છે, બરાબર ને?
પચાસ જ કિલો આવે. હા હા,
મતલબ કે આપણી વાત કરીએ તો આપણું નવસો રૂપિયામાં એક હજાર કિલો ખાતર બની જાય.
બની જાય.
બીજો ફાયદો શું થાય કે વસ્તુ આપણી હર્બલ
હર્બલ નહીં, ઓર્ગોનિક, ઓર્ગેનિક કહેવાય.
ઓર્ગેનિક, બરાબર ને?
હમ
મતલબ કે એનાથી ખેડૂતના ખર્ચા ઘટે નું ઉત્પાદન વધે.
હા, ઘટે વધે. જેવા કે આપણા ખેતરમાં માઇક્રોન્યુટ્રન્ટ્સ જોઈએ, zinc, copper, calcium, magnesium, sodium, potassium જેવા ખાતર જોઈએ ને એ બધા ઉપલબ્ધ કરી આપે કલ્ચર.
હમ હમ બરાબર.
હા, તો અલગ બહારથી છે ને અલગ અલગ લાવવાની કોઈ જરૂર નહીં મળે.
હમ જરૂર નહીં પડે, બરાબર છે. ઓકે, તો આપણે જોઈએ થોડુંક આ થોડુંક ખોલું ને અનિલભાઈ, થોડુંક ખોલો ને.
હા, તો આપણે છે ને એને ખોલીએ.
આ
આ છે ને લગભગ ભાઈ પાંચ ટ્રેક્ટર છે,
આ પાંચ ટ્રેક્ટર જેટલું કરેલું છે,
પાંચ ટ્રેક્ટરનો ખાતર છે પૂરો.
બરાબર.
હા
બોન થોડું આપણે થોડું નોર્મલ,
હા, નોર્મલ જેવું ખોલું આપણે.
મતલબમાં અહીંયા અનિલભાઈ અનિલભાઈ અહીંયા થોડીક પણ હમણાં સ્મેલ અહીંયા નથી આવતી.
હા, નથી આવતી. જો જો સાહેબ, એકદમ ભૂરભૂરો થઈ ગયેલો છે.
થોડું થોડું હાથમાં લઈને બતાવો ને, થોડું હાથમાં લઈને બતાવો અહીં.
જો સાહેબ,
બરાબર, થોડું કરો ને બરોબર એકદમ
હા, એકદમ જો
બરાબર.
સાહેબ, આ જો ને જરાક બી સેમ સ્મેલ નહીં આવે.
હમ
હમ.
એકદમ ડિકમ્પોઝર થઈ ગયેલું છે બધું.
થઈ ગયેલું છે.
હમ.
આનો ટાઈમ લીધો, ટાઈમ લાખીને?
ટાઈમ રાખીને એ ચાલીસ દિવસમાં તૈયાર થઈ ગયા સાહેબ. હા,
બરાબર છે. ઓકે. ને આપણે આ વસ્તુ આપી કેટલો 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 ટાઈમ થયો આપીને?
આપીને બે મહિને થયા,
બે મહિના.
સાઠ દિવસ છે, સાઠ દિવસ છે થઈ ગયા, બરાબર ને?
સાઠ દિવસ એટલે તૈયાર થઈ ગયેલું છે, પણ ખેતરમાં છે ને નાખવાનું જેવો
મતલબમાં રેડી જ છે, ખાલી ખેતરમાં લાખવાની વાર છે.
રેડી છે, વાર છે આટલો જ. હમ.
બરાબર. ઓકે. મતલબમાં પાંચ ટ્રેક્ટરનું આપણું નેટસર્ફનું જે બાયોનું કલ્ચર આવે છે એનાથી આનું ખાતર આપણે બનાવ્યો છે, અને ખાતર રેડી જ છે, બરાબર ને?
હા હા હા, બની બની ગયેલું છે, રેડી છે. હા
ઓકે. તો અનિલભાઈ, ખેતીમાં આપણે આપશું તો ખેતીમાં આનો આપણને શું શું મળે ફાયદો?
હા હા. ફાયદો કે આપણે જે યુરિયા જેવા ખાતર નાખે ને તો ફર્સ્ટ ટાઈમમાં બધો વધી પણ જાય, લીલો પણ દેખાય, પણ લોંગ ટાઈમ નહીં દેખાય, શોર્ટ ટાઈમ દેખાય.
હમ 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 બરાબર. હમ
તો એના ક્વોલિટી છે ને કાયમ સ્વરૂપે બની રહે.
હમ બરાબર.
વધારે સળ થાય, સળમાં ફૂટાવો સારો આવે.
હમ બરાબર.
હમ.
ઓકે. તો અનિલભાઈ, કોઈક વ્યક્તિ જો એ બી આપણું ખાતર, આપણું જે બાયો કલ્ચર છે, બરાબર છે, એ બી એ કલ્ચરનો ઉપયોગ કરવા માંગતો હોય ને તમારો કોન્ટેક કરવા માંગતો હોય તો તમારો નંબર બોલો છો.
હા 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 હા. અઠ્યાત્તર
ઇઠ્ઠોતેર બાવીસ જીરો આઠ એકતાલીસ
બાવીસ જીરો આઠ એકતાલીસ ત્રેવીસ.
ત્રેવીસ.
હા
તો તમે આ વસ્તુ યુઝ કરી, બરાબર છે?
બરાબર.
તમે બીજી વસ્તુ યુઝ કરી આપણી આના સિવાય ખેતરમાં?
હા. આના સિવાય છે સ્ટીમ બાયો છે, શર્ટ છે, એ ઘઉંમાં યુઝ કરી છે, ઘઉંમાં.
બરાબર. ઘઉંમાં આ વસ્તુ ઘઉંમાં યુઝ કરી છે, બરાબર ને?
હા હા
તો તમે બી આ બી આપણા ખેડૂત છે ને, તમે બી
હા.
હમ
તમે આપણી વસ્તુ યુઝ કરી આપણી વસ્તુ ખેત ખેતીમાં
અત્યારે છે તો નવા છે.
નવા છે એટલે હમણાં યુઝ કરે છે, મતલબ કે એ લોકો ખાલી જોવા માટે આવેલા હતા, હમણાં વાપરે છે, બરાબર છે?
હા, યુઝ કરે છે, જવા માટે આવેલા છે. હા હા.
તો તમારો કોઈ નંબર આપો ને, મતલબમાં કોઈ કોઈ ખેડૂત મિત્ર કોઈ અહીંયા જોવા આવવા માંગતો હોય કે ભાઈ આ ખેતર ક્યાં છે, ગામ કયું છે, તો એના માટે તમારું અમે આપો નંબર આપો તમારો.
હમ Eight three two nine four two three two five six.
Eight three two nine four two three two five six. ને તમારું કયું એડ્રેસ? તમારું એડ્રેસ?
મુકામ પોસ્ટ બંધારી,
બંધારી અને નવાપુર તાલુકો, જિલ્લો નંદુરબાર.
નવાપુર, જિલ્લો નંદુરબાર.
ઓકે. મતલબમાં તમે આ ફર્સ્ટ ટાઈમ છો, મતલબમાં તમે જે આપણા અનિલભાઈ છે તમને જે માહિતી આપી તે હિસાબે તમે આ બધી વસ્તુ તમે આમાં આપણી વસ્તુનો ઉપયોગ કર્યો છે.
હા. હમ હમ
તો અનિલભાઈ,
કોઈ
હમ.
કાંઈ કલ્ચર કે લાવવાનું ભૂલી ગયા છે,
કલ્ચર તો કલ્ચરનું બોટલ છે ને ઘરે ભૂલી ગયેલા છે.
ઘરે ભૂલી ગયા, તો તમારા બતાવો ફોનમાં હોય તો આપણે કોઈ વ્યક્તિ જોવા માંગે તો.
હા, ફોનમાં છે ને.
એટલે ઘરથી લાવવાનું ભૂલી ગયા કે?
હા, અચ્છા છે.
આ છે નેટસર્ફનું બાયો કલ્ચર, જે ખેડૂત લાવવાના ભૂલી ગયા છે એટલે ફોનમાં આપણે બતાવ્યું છે. તો અનિલભાઈ, ને તમે જે મતલબ જે તમે માહિતી આપી એ બદલ તમારો આભાર.
હા, આભાર.